નમસ્કાર ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે ચાણસ્મા ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાના સંયોગથી ઠંડી છાશનું વિતરણ કરાયું કાઝા ગરમીમાં લોકોએ લાભ લીધો પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યને લોકોએ સ્વયંભૂ બિરદાવ્યું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા ખાતે આવેલ સરદાર ચોકમાં વહેલી સવારે દાતાશ્રીના સંયોગથી ઠંડી છાશ વિતરણ કેમ્પ કરવામાં આવ્યો મોટી સંખ્યામાં ગરમીમાં રાહત અનુભવતી ઠંડી છાશનું સેવન કરી પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાના સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવ્યું હતું ચાણસમા શહેરની અંદર આવેલ સરદાર ચોકમાં આજરોજ દાતા શ્રી ગોગા મહારાજના પરમ ભક્ત શ્રી અમથાભાઈ જોરામભાઈ દેસાઈના સ્મરણાર્થે તેમના પૌત્ર પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર દ્વારા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના માધ્યમથી ઠંડી છાશ વિતરણ કેમ્પ કરવામાં આવ્યો હતો સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ઠંડી સેવન કરી અત્યારે હાલના સમયમાં આ આગ ધતાડતી ગરમી સામે રક્ષણ મેળવ્યું હતું આ પ્રસંગે દાતા શ્રી પરેશકુમાર મહેન્દ્રભાઈ અમતાભાઈ દેસાઈ પરિવાર તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો હાજર રહ્યા હતા વસંત પંચાલ ટીઓબી ન્યૂઝ ગુજરાતી ચણસમાં

અને લોકો દ્વારા પણ પત્રકાર પરિષદના આ સેવાના કાર્યને બિરદાવ્યું હતું